એરોડ્રામ પાસે મોટું લાખોની મેદનીની સભા થઈ અને એમણે જાહેરમાં કહ્યું કે ડીસાના ખેડૂતો, તમે બટાકા વાવો, તમારા ખેતરે ખેતરે બટાકાનું ઉત્પાદન કરો અને હું ફોરેનની ફેક્ટરીઓ લાવ્યું અને ફેક્ટરીવાળા ખેતરે ખેતરે રૂપિયા લઈને ખરીદવા આવશે, તમારો બટાકો હોનાનો થઈ જશે. આ જાતનો જાહેરાત કરી એટલે સ્વાભાવિક છે કે હવે ગામડાનો ખેડૂત એને તો કંઈ જોયું નથી કે આપણા મુખ્યમંત્રી સાહેબ કે પ્રાઇમ મિનિસ્ટર જેવા કહેતા હોય તો આપણે વાવેતર કરવું જોઈએ, કારણ કે ફોરેનની ફેક્ટરીઓ આવશે. એના મગજમાં તો એ જ ઝૂંઝર્યું કે ફોરેનવાળા ખરીદવા આવશે. હવે ફોરેનના તો શું, એ ગોમનો નથી આવતો. આ બેઠા એવી હાલત એમણે કરાઈ છે. એમણે કહ્યું છે કે તમે બટાકા તરફ વળો, તમે બટાકાનું ઉત્પાદન કરો, બટાકા વાવો, આવું જાહેરમાં કીધું છે. એ તમારી પાસે વિડીયો પણ હશે. એટલે આ હાલત એમણે જાતે કરીને બરબાદી તરફ લાયા છે. જો એમને આ ખરીદવાની એની વ્યવસ્થાનું ન હોય તો શું કામ ખેડૂતને આહવાન કરો છો? ખેડૂત એની રીતે મજૂરી કરી ખોત, પણ તમે ના તમે જ કહો છો કે હું ફેક્ટરીઓ લાવી દઈશ, વિદેશમાંથી લાવી દઈશ, ખેતરે ખેતરે વેપારીઓ પૈસા લઈને ખરીદવા આવશે, તમારો બટાકો હોના બરાબર થઈ જશે. આવું કહેવાની જરૂર શું છે? કારણ કે મુખ્યમંત્રી કે પીએમ કહે ને એટલે સોનાના અક્ષર થઈ ગયા. ખેડૂત એમ માને કે આ વાત પાકી થઈ ગઈ, આ કાયદો થઈ ગયો ને હવે હું ખેતરે ખરીદવા આવશે. આ પરિસ્થિતિ જોઈને બટાકાનું ઉત્પાદન થયું છે. દરેક ખેડૂત વાવા માંડ્યો કે હવે તો સરકાર હોનાનું કરે છે એટલે કર્યું. એની હાલત આ છે ને સરકારની જવાબદારી છે. સરકારના કહેવાથી બટાકા વાયા છે, એથી ઉત્પાદન વધ્યું છે, તો સરકારની જવાબદારી છે કે આ બટાકો એ ખરીદે.